આ મારું પાંચસો પાટણ, હા.
જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં. મિત્રો, વિડીયોમાં આગળ વધીએ એ પહેલા જે આપણે વિડીયો મેલ્યો તો બે દિવસ પહેલા કે હવે આપણા વિડીયો નહીં આવે, એના પછી એટલી બધી કોમેન્ટો આવી, એટલા બધા કોલ આવ્યા કે તમે વિડીયો બંધ ના કરો અને સપોર્ટ અમે કરીશું. તો મિત્રો, ખરેખર તમારો સપોર્ટ જોઈ અને આમ એવો જુસ્સો જાગ્યો અંદરથી કે ભલે આપણે ત્રણ કે ચાર જણા છીએ પણ વિડીયો બનાવીશું. તો હું, બા, ડાયરેક્ટર, પછી આપણા બટુકલાલ, શક્તિ અને લીલાજી, આટલા જણા રેગ્યુલર વિડીયો બનાવીશું. ભોલુભાઈ અને લાલભા રવિવારે આવી છે, એટલે એ રવિવારે આવશે એટલે આપણે રવિવારે એમના પણ વિડીયો બનાવી દેશું. તો મિત્રો, હાલ તો આપણે ડેલી વિડીયો બનાવવાની ટ્રાય કરીશું, કારણ કે મારા બાના લીલાજીને હાલ કઈ બીજો ધંધો હા નહીં, એટલે આપણે વિડીયો તો બનાવીશું. રોજ તમને કંઈક ને કંઈક કરી અને વિડીયો તો આપીશું. અને ખરેખર જે તમે સપોર્ટ કર્યો, બે હાથ જોડીને અમારી આખી ટીમ તમારા સપોર્ટના આભાર મોના અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. ખરેખર જે સપોર્ટ જોયો એન પછી આમ તો અમે હાવ હિંમત હારી ગયા હતા, પણ સપોર્ટ જોયા પછી આમ એવું થયું અમારી ટીમને કે ના ના, પબ્લિક આપણને દિલથી પ્રેમ કરે અને દિલથી ચાહે અને સપોર્ટ કરે. તો મિત્રો, હવે અમે ભલે ઓછા માણસો વધ્યા, ઓછા તો ઓછા, પણ વિડીયો બનાવી અને તમને આપીશું. તો મિત્રો, આજે તો લીલાજી આપણા રણુજા જેલા એટલે કઈ સ્ટોરી વાળો વિડીયો નથી. આપણે જે નક્કી કર્યું હતું કે લાખ પાંચ લાખ સબસ્ક્રાઇબ થઈ આપણી ચેનલમાં, પછી આપણે આપણા રિયલ ઘર બતાવીશું. પણ આપણા એક્ટરો વ્લોગની ચેનલ બનાવી એટલે અમુકોએ બતાવી દીધું, અમુકોએ નહીં બતાવી, એટલે આપણે હવે નક્કી કર્યું કે આપણે આપણા રિયલ ઘર બતાવી દઈએ. અમારા રિયલ ઘરમાં કોઈ એટલું બધું ખાસ નહીં, પણ તમારા બધાની કોમેન્ટ હતી એ માટે આપણે આજ આ વિડીયોમાં રિયલ ઘર બતાવી દેશું. અને જે લોકેશન આવે આપણા વિડીયોના, દિલ્હીના વિડીયોમાં જે લોકેશન હોય છે એ લોકેશન કોનું હ અને ત્યાં કોણ કોણ રહે એ આપણે જણાવીશું. અને મિત્રો, હા, ખાસ કરીને એ કમેન્ટ બહુ આવતી હતી કે તમારા એક્ટર ઓછા પડતા હોય તો હું આવું હું આવું, આ રીતે ઘણા લોકોની કોમેન્ટ આવી હતી. પર્સનલી મને ઇન્સ્ટાગ્રામમાં ડીએમ પણ આવ્યા હતા. તો મિત્રો, હાલ કોઈ એક્ટર લેવાની અમારી કેપેસિટી નથી, કારણ કે હાલ જે ઇન્કમ આવે એમાંથી અમારું નેટ પૂરું પડે, એટલે અમે હાલ કઈ નવો એક્ટર લાવી શકીએ એમ નથી અને પૂરું પડે એમ નથી. એટલે હાલ આપણે જેટલા છીએ એટલા જ વિડીયો બનાવીશું, હાલ નવો એક્ટર નહીં લાવી શકીએ. અને એક બીજો નવો એક્ટર લાવવામાં એક બીજો ઇસ્યુ ઊભું થાય છે. હાલ આપણે એને એક્ટિંગમાં લાવી દઈએ પછી થોડું નામ બને, પછી પાછળથી વિશ્વાસના પાત્ર માણસ ના હોય એટલે પછી નીકળવાની વાત થાય, આ થાય, તો પછી જોમી જેલા પછી નીકળે એટલે તમને જોવાની મજા ના આવે, ના અમને કામ કરવાની મજા આવે. એટલે હવે અમે નક્કી કર્યું કે જેટલા જણા છીએ એટલા જણા જ વિડીયો બનાવીશું, ભલે ડબલ ડબલ રોલ કરવા પડી પણ અમે વિડીયો બનાવીશું. તો મિત્રો આપણે હવે વિડીયોમાં આગળ વધીએ તો પહેલા આપણા લોકેશનથી જ બતાવીશું તમને કે આ લોકેશન કોનું.
અને આ મિત્રો, આ જેવો સપોર્ટ કરે છો એવો ને એવો સપોર્ટ કરતા રહેજો, એટલે અમારે બીજે ચોય કોમ ખોળવું પડે નહીં. અમે આ ચેનલ ની અંદર કોમ કરવા માંગીએ છીએ.
હા હા આ બીજા કઈ એવા ધંધા અમારા પાસે હી નહીં, અમે આમાં જ કામ કરવા માંગીએ. તમે એક બે દિવસ નહીં પણ અમે જેટલી ઘણા વિડીયો બનાવીએ એટલી ઘણા તમે સપોર્ટ એવો ને એવો કરતા રહેજો. ગમે એવો વિડીયો અમે તમને બનાવી અને આપણી ચેનલમાં મૂકશું મૂકશું મૂકશું.
હા મિત્રો, અને તમે જેવો સપોર્ટ કર્યો એવો કરતા રહેજો. તમારી જે જે લાગણીઓમાં ઉપર તમારો ખૂબ ખૂબ આભાર માનું.
તો મિત્રો, તમને અમારા વિડીયો ગમતા હોય તો આ રીતનો ને આ રીતનો સપોર્ટ કરતા રહેજો અને અમે આ રીતે તમને અવનવા વિડીયો આપતા રહેશું.
તો મિત્રો આપણે આવી ગયા છીએ બહાર. તો કેમેરામેન પહેલા તો બધું લોકેશન બતાવી દો.
કોરે મોર ફેવરો કેમેરો.
આ જે બધું લોકેશન હા અને રોજના વિડીયોમાં આવે, આપણા એસબી હિન્દુસ્તાની ટીમના વિડીયોમાં પણ આવે અને આપણા વિડીયોમાં પણ આવે. જે આ બધા ઘર એના લોકેશન હા એ આપણું છે. આપણા કુટુંબના માણસો પેલા અહીંયા જ રહેતા હતા, હવે બહાર રહેવા ગયા છે. તો આ ઘર આપણે બતાવીએ કોના કોના ઘર છે. આ પહેલું ઘર એ અમારા કુટુંબના સૌથી મોટા દાદાનું છે. જોવા જઈએ તો આ ઘર છે લાલભાનું. તો મિત્રો આ લાલભાનું જૂનું ઘર હાલ તો બહાર રહી અને ટૂંક સમય પાછા અહીંયા રહેવા આવવાના નહીં, કારણ કે ત્યાં રહી ઈકણ ધાબાનું કામકાજ લેવાનું હ, એટલે પાછા જૂના ઘરે રહેવા આવવાના નહીં. અને મિત્રો જે શક્તિ નિકુલ છેકથી આપણા વિડીયોમાં આવી એ લાલભાના જ છોકરા હે.
હા, આ રહ્યા જુઓ શક્તિ
આ દિવસ સુધી ઘણી કોમેન્ટ આવી હતી કે શક્તિ કોણ છે, નિકુલ કોણ છે. તો જે નિકુલ રહ્યો એ લાલભાનો મોટો દીકરો હો અને શક્તિ રહ્યો એ નાનો દીકરો હો. ટૂંક સમયમાં અહીંયા બહાર રહેવા આવવાના હે. તો આ બીજું ઘર, આ બીજું ઘર જે છે એ અમારા કુટુંબનું છે. અહીંયા કોઈ રહેતું નથી, ખાલી સામાન પડ્યો.
સામાન પડે છે.
જોઈ લો આ બધો સામાન પડ્યો વિડીયોનો, ઘરનો, આ રીતનો સામાન હા બધો અંદર.
બતાવી દો.
અને જે આ પહેલું ઘર છે એ અમારા દાદાનું હા, હાલ રહી બા, આ બાનું ઘર.
બાને કહેવા દે.
આ ઘરમાં હું રહું છું, બરોબર છે. લગભગ બે વર્ષ થઈ ગયા આ ઘરમાં, પણ પાણી તો એટલું બધું આવે વરસાદનું કે વાત જ છોડી દો, એવો હેરાન થવું, ખાટલાય તરતા હોય, મારે તો ઊંઝો હોય તોય એટલું બધું ઘરમાં પાણી પી જાય છે.
એ તો વિડીયો જોયું છે.
તો મિત્રો, હા, આ બાના પોતાનું ઘર નહીં, આ તો અમારા કુટુંબના દાદાનું ઘર હે ને બાનું ઘર થાય એટલી ઘડા બા અહીંયા રહી.
બાના પોતાનું ઘર નહીં એટલે
તો મિત્રો, બાનું નવું ઘર તૈયાર થાય એ માટે એ વંડામાં રહી. બાકી બા પેલા બીજા રહેતા હતા. અને લીલાજીનું જે જૂનું ઘર હ એમ જ બા રહી. જે ઘર બતાવીએ અમે તમને એ અમારા લીલાજીનું ઘર હ, જૂનું ઘર. અને હાલ લીલાજીને રહી નવા ઘરે, એટલે બા બે વર્ષથી ત્યાં વંડામાં રહી અને બાનું નવું ઘર તૈયાર થાય. તમે જોઈ લો, અંદરથી બતાવી દઈએ.
બતાવ.
આવો, આમ તો બતાવેલું હશે આપણે વિડીયોમાં, પણ ચોખવટ નથી કરી.
આવો કેમેરા.
આ કોનું ઘર આ જોઈ લો, આ બાનો ઘરનો સામાન અને બા અહીંયા જ રહી ચોવીસ કલાક. તમે ગમે ત્યારે આવો અહીંયા જોવા મળશે.
અને બાના બે શબ્દો કહેજો.
તો મિત્રો, આ ઘરની અંદર કોઈ ના રહી શકે, કારણ કે જોઈ લો આ કરો પડ્યો છે, આ બાજુ બધું
આ દિવાલ જુઓ નમી જઈએ. આ જુઓ ચોમા, આ અમાર બીબડી સિકોતર માતાનો ફોટો લગાવેલો, એટલી ઘણા દિવાલ ટચી રહી. જો આ ફોટો હાલ હટાઈ
પેલી જગ્યા બતાય નિકુલ,
તો હાલ પર.
દઈએ તો હાલ દિવાલ પડી જાય. જોઈ લો તમે.
હોમી જગ્યા બતાય, હોમી જગ્યા.
જુઓ મિત્રો ખાલી.
આ તિરાડ બધું તૂટી ગયું.
તો મિત્રો, માતાજીની દયાથી આ દિવાલ ટકી રહી છે અને
અને બાન ટકી રહેવાનું બીજું કારણ અમારી કુળદેવીમાં બહુ છે.
આ આ મારી માં છે, માના ભરોસે રહું છું આ ઘરમાં.
બા લગી રે બિયાતા નહીં, ગમે એટલો વરસાદ પડતો હોય, પાણી ભરાઈ ગયું હોય તો અમે અમારા ઘેર બોલાવીએ બાને કે આઈ જો તમે, તો બા કે ના માં કરે ખરું. બા અહીંયા ને અહીંયા રહી. અને બાની ફેમિલીમાં કોણ કોણ છે એ બાના મોઢે જ આપણે સાંભળી લઈએ. બા, તમારી ફેમિલીમાં કોણ કોણ છે એ જણાવો હેડો.
હાલ તો ફેમિલીની અંદર ત્રણ મેમ્બર છીએ, પછી ત્રણ ચાર મહિના ચીડી પછી ફેમિલી ચાર થઈ જાય અમારી, બરોબર છે.
હા હા,
હું છું, મારી વાઈફ છે અને આ મારો છોકરો સંકેત છે,
સંકેત.
સંકેતજી મોટા કહો.
સંકેતને તમે ક્યાંય ક્યાંય વિડીયો જોયો હોય, સંકેત રહ્યો એ બાનો છોકરો હ અને બાના મમ્મી પપ્પા નથી, તો બાના ઘરમાં હાલ તો ત્રણ જણા છે, બા, એમની વાઈફ અને સંકેત.
મારો જીવ છે આજે.
તો મિત્રો, આ લોકેશનની તો આપણે ચોખવટ થઈ ગઈ. હવે આપણે જઈશું આગળ રિયલ ઘર બતાવવા માટે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે બહાર આવી ગયા છીએ. તો આ જે જગ્યા રહી આપણા માં બીબડી સિકોતર માતાના મંદિરની, હા, તમને મંદિર પણ બતાવી દઉં, જોઈ લ્યો, જોઈ લ્યો. આ છે માં બીબડી સિકોતરનું મંદિર અને એસબી હિન્દુસ્તાની હોમે જ આપણા ઘર બધાના. તો હું તમને બતાવું, જોતા રહેજો. આ બધી જગ્યા રહી એ માતાજીની, હા, જોઈ લો તમે. એક જ મિનિટ હું આવું. જય માતાજી, જય માતાજી. જોઈ લો માં બીબડી સિકોતરનું મંદિર. તો સબસ્ક્રાઈબર આયા આપણે મળી અને પછી આગળ વિડીયોમાં વચ્ચે.
તો મિત્રો, ચાહકો મળવા આવ્યા છીએ, ફોટા પડાવવા આવી. ના છે આપણે બીબડી શિકોતર માતાજીનું મંદિર.
તો મિત્રો, શક્તિ એવું વિચારે છે તો મારા ફોટા ચમ કોઈ પાડતું નહીં?
અમે ટીમના અંદર નવા નવા જોઈન થઈએ.
તમે બરોબર એક્ટિંગ કરો, નોમ કમો, પછી તમારા ફોટા પાડવા પબ્લિક આવશે.
હવે અમે બે નવા મેમ્બર બટુકજી ને અમે.
હા,
હવે ટીમના અંદર અમે મદદ કરશું થોડી ઘણી.
રેગ્યુલર નહીં આવી, એમને ભણવાનું ચાલુ એટલે. બાકી રેગ્યુલર તો હું, બા, બાબુલાલ, આપણા લીલાજી અને ડાયરેક્ટર, ચાર જણા તો તમને જોવા મળી જ રહે ક્યાંય ક્યાંય. તો મિત્રો, આપણે આવી ગયા છીએ લાલભાના નવા ઘરે, જે ઘરની મેં તમને વાત કરી હતી. લાલભાનું ઘર છે આ પહેલું ઘર જે હે એ લાલભાનું ઘર હે. અમારા કુટુંબના બધાના લાઈનસર જ ઘર. એક પછી એક પરિચય હું આપું તમને. તો આપણે શક્તિને જ પૂછીએ કે તમારા ઘરમાં કોણ કોણ રહે છે અને કેટલા જણ રહે. તો શક્તિ, તમે જણાવો તમારા ઘરમાં કેટલા જણા રહે?
તો મારા ઘરમાં મારા દાદા દાદી, મારા મમ્મી પપ્પા, મારા કાકા ને કાચી અને અમે ત્રણ ભાઈઓ. આ મારા કાકાનો છોકરો.
આ જે હા જે આ છે એ લાલભાના ભાઈનો છોકરો હ, અને લાલભાઈ લાલભાના ભાઈ આપણા અમારા કાકા થઈ મહેશ કાકા, એ પાટણમાં પોલીસની જોબ કરી, રાઇટર હી. તો હવે આપણે આગળ વધીશું. આ જે ઘર હ એ આપણા પોપટલાલનું ઘર હ, અને આ ઘર હ જે એ તમે કદાચ ઓળખતા હશો. સૌ પ્રથમ આપણા પહેલા આવતા પાડિયા ચેનલમાં એમનું ઘર હ, અમારા કુટુંબનું જ ઘર હ. અને હવે હું તમને બતાવવા જાઉં છું એ ઘર હ આપણા ભોલુભાઈનું. મિત્રો, આ ઘર છે એ ભોલુભાઈનું ઘર હ, અને ભોલુભાઈના ઘરમાં રહી ટોટલ બે જણા, એ અને એમના વાઈફ. ભોલુભાઈને કઈ સંતાન નથી, અને ભોલુભાઈ જે રહ્યા એ બાના મોટા ભાઈ. ભોલુભાઈને પણ મમ્મી પપ્પા નથી. તો સંકેત મોસ્ટલી તમને ભોલુભાઈ સાથે વધારે જોવા મળશે, કારણ કે એ ભોલુભાઈ જોડે વધારે રહે. તો બા અને ભોલુભાઈ બે સગા ભાઈઓ છે. હવે હું આગળ બતાવું તમને મારું ઘર અને લીલાજીનું ઘર, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આ બાજુ આવો. કઈ ચપ્પલ બહાર કાઢો, અમારા ઘેર પોતું ના.
આવું નહીં કરવાનું યાર.
એટલે યાર ભાઈ ઘેરથી બોલી બધા.
ભમાવી.
તો મિત્રો, આ ઘર હ એ મારું ઘર હ. મારા ઘરમાં કેટલા જણા રહી એવું તમને જણાવી દઉં. મારા મમ્મી પપ્પા, હું, મારી વાઈફ અને મારી ત્રણેય બહેનોના લગ્ન થઈ ગયા છે, એટલે એ એમના ઘરે જ રહી. તો અને મારા દાદા દાદી જે અહીંયા નથી રહેતા એ જૂના ઘરે રહી, અને આપણે જૂનું ઘર પણ બતાવીશું.
સારું આવતી રે.
અને આ અમારી જે પાણી છે ડુગ્ગુ, મોસ્ટલી તમે વિડીયોમાં પણ જોઈ હશે, બ્લોગમાં પણ જોઈ હશે, મારા સાથે બહુ જોઈ હશે.
તો
મોસ્ટલી અમારા અહીંયા બહુ રહે. હવે આ પણ ભણવા જાય છે એટલે હવે બહુ ઓછું આવે, બાકી અહીંયા જ મોટી થઈ. આનું નામ છે અમારા આરવી બા.
મોસ્ટલી અમારા ઘરે બહુ જ હોય અને બહુ લાડકવાઈ ભાણી હે. અને બાજુમાં જે ઘર છે એ છે ઘર આપણા લીલાજીનું. તો લીલાજીના ઘરમાં કેટલા જણા રહી હું તમને જણાવી દઉં. લીલાજીના ઘરમાં એમના મમ્મી પપ્પા, એમના ભાઈ, એમના વાઈફ. તો લીલાજીના ઘરમાં લીલાજી, એમના વાઈફ, પછી એમના બે દીકરા અને એમની એક દીકરી. પછી જેઠાલાલ જે રહ્યા એ લીલાજીના નાના ભાઈ છે. તો જેઠાલાલ અને એમની વાઈફ અને એમના મમ્મી પપ્પા આટલા જણા રહી. એમના ત્રણ બહેનો હી, ત્રણે ત્રણ બહેનોના લગ્ન થઈ ગયેલા છે, એ એમના ઘરે રહી. તો હવે મિત્રો હું તમને બતાવીશ અમારું જૂનું ઘર. અહીંયા રહેવા આવે અમારે કંઈ વધારે ટાઈમ થયો નહીં, લગભગ બાર મહિના હવે થશે. અમે જ્યાં જૂના ઘેર રહેતા હતા, આજ સુધી જ્યાં રહ્યા હતા એ ઘર બતાવી અમે.
બોલો યાર,
તો તમે વિડીયોમાં બને રહેજો. હવે આપણે જૂનું ઘર બતાવે, જૂનું ઘર તમને બતાવીશું, તો વિડીયોમાં તમે બન્યા રહેજો. તો આ બાજુ આવો, મારું જૂનું ઘર બતાવું એ પહેલા તમને બતાવી દઉં કે બાનું જે આપણું નવા ઘરની વાત કરી હતી, તો આના નવા ઘરનું કામકાજ આટલા આવ્યું, પ્લાસ્ટર ને થઈ રહ્યું.
મિત્રો, આ ઘર આપણું સપનું છે.
જોજો કુંડી સંભાળજો કેમેરા.
ઓ ખાલી છે, બધા ભય પડશો.
એ તો અંબાર
તો બાના ઘરનું કામ સમથિંગ થઈ ગયું બધું, ખાલી આ પ્લાસ્ટર ની નેચર બાકી છે, દિવાલો ઉપર પ્લાસ્ટર ને થઈ ગયું.
પૈસા વગર જ અધૂરું છે, કોઈ શરમ રાખવાની જ નહીં.
હા અને
આ એ નહીં, તમે તો અધૂરું પડી તાનું.
એ તો પબ્લિક ને ખબર પડી જાય, એમની તો કઈ અધૂરું રહ્યું નહીં હોય. કામકાજ એ માટે ઊભું થઈ ગયું કારણ કે હવે પૈસા થઈ રહ્યા, જેટલા પૈસા હતા એટલું ઘર બનાવી દીધું અને હવે આગળનું કામકાજ પૈસા આવશે એટલે બહાર ચાલુ કરાવી દે.
સો લાખ સો લાખ રૂપિયા વાપર્યા, હજુ પાંચ છ લાખ રૂપિયા હજુ વાપરવાના.
ઘર અડધું તૈયાર થઈ ગયું, લાઇટ ફિટિંગ કરવાનું બાકી છે.
આ જોઈ લે મારું ઘર. અને બાનું જે ઘર થયું એ અમારા ઘરની બાજુમાં જ એક્ઝેક્ટ થઈ. અમારા બધા કુટુંબ વાળાના ઘર લાઈન સર જ છે. પેલી બાજુથી લાલભાના ઘરથી આપણે ચાલુ કર્યું હતું, અહીંયા બાનું ઘર આવે ત્યાં સુધી આપણા કુટુંબના દરેક ઘર પૂરા થઈ જાય. અને આપણા ગામમાં એસબી હિન્દુસ્તાની ટીમના ઘરે એ બતાય તો એસબી હિન્દુસ્તાની ટીમ અને અમે બધા સામ સામે રહીએ હો.
એ બતાવી દે.
તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. હવે આપણે જઈશું અમારા જૂના ઘરે અને પછી ત્યાં જૂના ઘરે જઈ અને વિડીયો આપણે પૂરો કરીશું. તો મિત્રો અમે અમારા જૂના ઘરે આવી ગયા છીએ. તો ઘણા લોકોને તો ખબર જ હશે, છતાં હું જણાવી દઉં, ડાયરેક્ટર એ મારા પપ્પા છે. તો મિત્રો અમે આ ઘરે લગભગ પચાસ વર્ષ રહ્યા, પછી અમે પેલા નવા ઘરે ગયા અને એ પણ ના જોત, કારણ કે મારા મમ્મી બહુ બીમાર થઈ ગઈ હતી ને અમારું કુટુંબ ત્યાં હતું બધું, અને અમે એકલા અહીંયા રહેતા હતા એટલે બધું હચવાતું નહોતું, એ માટે થઈ અને અમે ત્યાં કુટુંબ જોડે રહેવા જતા રહ્યા.
હમ
અને મારા દાદા દાદીને અહીંયા રહી એનું એક કારણ છે, અમારા સાથે પણ રહી એમને ત્યાં ગામમાં ફાવતું નહીં. અને બીજું કારણ એક છે આર્યું હ કે અમે એક ભેંસ રાખ્યો, જે કે અમારા ઘેરથી બધા કામ કરવા અહીંયા આવે જ છે, પણ મારા દાદા દાદીને અહીંયા છૂટવાળી જગ્યામાં એમને રહેવું ગમે એ માટે થઈ અને મારા દાદા દાદીને અહીંયા રહી. અને આ છે મારા દાદા. આ બાજુ દાખો, હા આમ દાખો.
હા હા તાકો.
તો મિત્રો તમે ઘણી વખત આમના વ્લોગમાં જોયા હશે, આપણે રેસીપી બનાવતા તાણ આવતા ખેતરમાં, એટલે એ વખત તો આપણે ઓળખાણ આપી નથી, આજ ઓળખાણ આપી દઈએ.
હા, જય માતાજી કહી દે.
જય માતાજી.
આ મારા દાદા, આ મારા પપ્પા, હું અમારી ત્રણ પેઢી અહીંયા તમને જોવા મળી મળી રહી હે.
અંદર
તો આ છે અમારું જૂનું ઘર મિત્રો, જોઈ લો.
આપણું ઢોકેલું પાણી પડે છે
હા, પતરા ફૂટી જાય ને એ માટે સ્પેશિયલ અમે હવે તો જો કે બાર મહિના વરસાદ થઈ ગયો હો, એટલે અમે ઢોકીને જ રાખીએ હો. બાર ઘડીએ વરસાદ આવે ને ઢોકળા ઉપર ચડવું પડે, એના કરતા અમે ઢોકીને જ રાખીએ હો. પતરા ફૂટી જાય, વદરા કૂદી કૂદીને પતરા ફૂટી જાય એટલે પાણી અંદર પડે, એ માટે આપણે આ તાપડું ઢોકેલું જ રાખીએ હો. તો મિત્રો આ છે અમારા રિયલ ઘર, તમે જોઈ લીધા.
અંદર માતાજી હતા.
તો આવો અંદર બતાવીએ તમને.
હેડો હેડો, અંદર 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 હેડો, આખું ઘર જ બતાવી દઉં.
આવો,
હેડો અંદર, હેડો અંદર,
આ આ બધું અમારું જૂનું ઘર છે, તમે જોઈ લ્યો. આ દરવાજો જોમ થઈ ગયો.
હેડો હેડો.
મિત્રો, એકદમ પોણી પડે એટલે તાસ મિલેલો હોય.
હા, એ તો ભાઈ પતરું ફૂટી ગયું હોય તો બધું જ પડે યાર, પાણી ના તમ પડે.
તો મિત્રો અમારામાં બીબડી શિકોતરની અહીંયા સ્થાપના કરેલી અને
જો મિત્રો.
જૂનામ જૂની,
માતાજી બેસાડેલા છે.
જૂનામ જૂની.
અને જે પેલું ગામમાં મંદિર છે માં બીબડી શિકોતરનું, એ અમારા બધા કુટુંબના લાયેલા માં બીબડી શિકોતરનું મંદિર, અને અમે સીધાથી જ્યોત લાવી હતી માતાજીની, અને અમારા કુટુંબના માતાજી અને અમારા પર્સનલી વર્ષો પહેલાથી માતાજી બેસાડેલા છે. અહીંયા પણ બીબડી શિકોતર માતાનું મંદિર છે. અને આ અમે શ્રદ્ધાથી માં બહુચર શિકોતરનો ફોટો રાખેલો અને અહીંયા પણ રોજ અમે દીવાબત્તી કરીએ હો. તો મિત્રો હવે આપણે રિયલ ઘર બતાવી દીધા એ વિડીયોમાં. તો આજ દિવસ સુધી બતાવતા નતા, એનું કંઈ ખાસ બીજું કોઈ કારણ નહોતું. આપણે એવું હતું કે આપણે અમુક કોઈ સ્ટેજ ઉપર પહોંચીએ ને અમુક લેવલ ઉપર પહોંચીએ પછી આપણું ઘર બતાવીશું. પણ વચ્ચે આપણા એક્ટરોએ બ્લોગની ચેનલ ચાલુ કરી એટલે વારા પરથી કોઈએ બતાવ્યા કોઈએ ના બતાવ્યા, એટલે પછી અમને એવું થયું કે આપણે બતાવી દઈએ, કારણ કે આજ દિવસ સુધી આપણે સસ્પેન્ડ રાખ્યું એ માટે થઈ અને આપણે બતાવી દઈએ, પછી આપણે કંઈ એવું શૂટિંગ કરવું હોય, વ્લોગ બનાવવો હોય તો બનાવતા ફાવે. તો મિત્રો અમારા ઘર કેવા લાગે કોમેન્ટ કરીને જણાવજો અને આ વિડીયોને શેર કરી દેજો દરેક જગ્યાએ. સપોર્ટ તો મિત્રો કરતા જ રહેજો.
હા
અમે અવનવાર કોમેડી વિડીયો લાવી અને તમને હસાવતા રહીશું.
હા મિત્રો, તમે છો તો અમી સર, એટલે સપોર્ટ કરતા રહેજો.
હા, તમારાથી તમારાથી ઉજળા છીએ તો મિત્રો સપોર્ટ આપતા રહેજો.
હા,
તો આ વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો મળીશું મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.
જય માતાજી.